મારા ઘરની હાલત તમને બતાવું. સવાર સવારમાં આવું હોય છે અમારા ઘરમાં. એક બાજુ ખાટલા પડ્યા છે. આ રૂમમાં બધું હમું કરવાનું બાકી છે હજુ જો. અને આ બાજુ હું પેપરને એવું બદલ્યું, રસોડું સાફ કરીને પેપરને એવું બદલ્યું. જો હજુ તો પ્લેટફોર્મ ઉપર વાસણને બધું પડ્યું છે. આ ફ્રીજમાંથી બધું દૂધ તારીખો જતી રહેલી ને એવી સી, તે બધાનું દહીં કરવા મૂકવાનું છે. જો પેપરને એવું બદલ્યું. આ મિક્સર એકતા લઈ જતી તે હાલ જ આપી જઈશ. જો આ ગોળોને એવું સાફ કર્યું, પેલું કર્યું, બધા પેપરને એવું બદલી કાઢ્યું. હવે આ બધું હમું કરી દઈએ. પ્લેટફોર્મ ઉપર જો પાણી ભરીને મૂક્યું છે, તે બધું હરખું કરવાનું બાકી છે, તે કરી દઈએ. જો જો હજી તો કચરો કચરો બતાવે છે. હજુ તો આ પલંગ છે ને ઓય લાવવાનો છે, કારણ કે રવિવારના દાડે એક પંખો ચાલુ રહે ને, એટલે રવિવારના દાડે ખાલી એ લાવી દેવાનો. એટલે અમે બધા સોફામાં બેસીએ, દક્ષુ પલંગમાં બેહકો તો એમ પપ્પા પલંગમાં બેસીને, એટલે એક પંખા નેચર ચાલી રહે ને, એટલે રવિવારના દિવસે ખાલી એમને રજા હોય ને એ દિવસે પલંગ ખાલી હોય લાવી દેવાનો, બાકી આખું અઠવાડિયું હોય જ રાખવાનો. એટલે સારું, ચલો હવે થોડી વાર રહીને મળીએ. કચરો કાઢતા કાઢતા હવે આટલા આવ્યા છીએ. આ રૂમમાં વાળ્યો, આ રૂમમાં વાળ્યો અને કપડાં મશીન ચાલુ કરી દીધું ધોવાનું. અને આ રૂમમાં વાળ્યો, રસોડામાં વાળી કાઢ્યો. જો એક કોથળી તો એરીએ ભરી કોઈ કચરાની, એરીએ ભરીને મૂકી છે કચરો. અને બીજો વાળતા વાળતા આટલા આવ્યા છીએ. જો ઘડિયાળમાં કેટલા વાગી છે, 11 વાગ્યા. હજુ તો મારે બધું કામ બાકી છે. કચરા વાળે, પોતું કરે, ચોક વાળે, વાસણ હવાનો પડે છે ઘસવાનો છે, અને પછી સંડાસ બાથરૂમ ધોવાનું છે, અને પછી રસોઈ કરવાની. એટલે ફટફટ કામ કરી લઈએ. ચલો ચલો ચલો, ફટફટ કામ કરી લઈએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા ફ્રેશ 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 વિડીયો વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ આજે તાજી છું અને મારા વિડીયો જોતા એ બધા હાજર તાજા જ હોય, ખુશખુશાલ હોય. અને ભગવાન માતાજીને પ્રાર્થના કરું છું કે બધા હાજર તાજા રહે અને ખુશ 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 રહે બધા, એવી માતાજીને પ્રાર્થના કરીએ. ચલો હવે આજની દિવસની શરૂઆત થઈ જાય છે. દિવસની શરૂઆત તો ક્યારની થઈ ગઈ છે, પણ મેં આજ વિડીયો મોડો ચાલુ કર્યો છે, એટલે ફટફટ પહેલાં કામ કરવાનું, પહેલાં કામ કરી લીધું ને હવે વિડીયો ચાલુ કર્યો છે. આજ તો બપોરના 12:30 વાગી ગયા છે. એક બાજુ જો પોતું કરવાનું ચાલુ છે, પોતું તો કરીને હજુ તો કરવાનું હવે ચાલુ કરું છું. એક બાજુ રસોઈ ચાલુ છે, શાક રોટલી કરવાની સાથે કરી દઈએ અને બે કામ હંગાત કરું છું. એટલે હવે પોતું કરી દઈએ ને ફોન કરે છે તે દક્ષુભાઈ હવે આવી જશે ખાવા, એટલે રોટલી કરી આલીએ ને પછી એ ખાઈને જોઈને પપ્પા ટિફિન લઈ.
પછી મારે પોતું કરવાનું છે. કપડાં તો હુકવી દીધા બહાર. આજ તો તડકો કર્યો, કાલ વરસાદ આવ્યો ને આજ તડકો કર્યો છે. કાલ અમારે બહાર જવાનું હતું ને એટલે તડકો વરસાદ આવતો હતો, અને આજે અમારે ઘેરના ઘેર રહેવાનું હોય ને એટલે વરસાદ આવે છે, આ તડકો કર્યો. એટલે આવું જ થાય છે અમારે રવિવારના દાડે. ચોક કોકને બિચારા બહાર જવાનું હોય, કોક કોમ હોય, એવું હોય ને એટલે વરસાદ આવે છે. અને આમ આડા દાડા પછી બધા નોકરી ધંધાવાળા હોય ને એ બધા નોકરી ધંધા જતા રહો ને એટલે તડકો કરે, એટલે રવિવારના દાડે કોઈ ફરી શકે નહીં, એવું છે કામકાજ. સારું, ચલો પોતું બોતું કરી લઈએ અને રોટલી કરીએ. દક્ષુભાઈને ફોન કર્યો, હવે આવતો જશે. પછી રોટલી કરીને એ ખાઈને જાય અને હું એ ખાઈ લઉં, સાહેબનું ટિફિન ભરી આલું, પછી વાસણ ઘસે, એને પોતું કરવાનું છે ને તો કરી દઈએ. જો વહેલા આવશે તો પોતું કરી દે, નકર પછી વહેલા આવશે તો એને રોટલી કરી આલે, નકર હું પોતું કરી દઉં એટલે કરી આવી જશે. એટલે સારું, ચલો થોડી વાર રહીને મળીએ. પાપડને એવું વેચવાય. હેડો હવે રેસ્ટોરન્ટ અંદર લઈ લેવાનું હો. વરસાદ તો નહીં પણ 100 વાગી જાય એટલે અંદર લઈ લઈએ ને, અંદર મૂકી દે ને કપડાં, કારણ કે અંધારો થવા આવ્યો. અંધારો એટલે 6 વાગી જાય પછી ખાલી ખાલી. જો આપણે અંદર લાવી દીધું છે સ્ટેન્ડ, હવે લઈ જઈએ પેલા રૂમમાં, કારણ કે અહીંયા બહાર મૂકીએ તો નહીં હુકાતો. અને આ રૂમમાં કેવું ખબર, બાફનું હુકાઈ જાય છે. આ રૂમમાં હવા જશે ને એટલે બારીઓને ખોલતા નહીં, એટલે બાફનું હુકાઈ જાય છે આ રૂમમાં. એટલે હવે આ રૂમમાં તમે મૂકવાનું હોય છે. આટલો જ કપડાં, બીજો તો બધો હુકાઈ ગયો. આટલો કપડો બાકી છે એટલો હુકાશે હવે આખી રાત. ચા બાપી દેવાંશભાઈ નહીં ધોઈને જતા રહ્યા. તો કોક આવી લાગે છે મારા ઘર આગળ. દક્ષુભાઈ આવી ગયા છે. બોલા દક્ષુભાઈ, ચમ આવી જાય વહેલા વહેલા?
વહેલા નહીં આવ્યો, કામે આવ્યો એક.
એવું? હા, રેડો કરો કામ તાણ. ચલો, 8:30 થઈ જશે, રસોઈ કરી લીધી છે. રોટલી, રોટલા, શાક ને ખીચડી. રોજ અમારે તો એ જ હોય ખાવાનું, કોઈ નવીનતા હોતી નહીં, રોજ એ જ હોય, કારણ કે સાહેબને એવું જ ચવાય એટલે એવું જ બનાવવાનું છે. ને હજુ તો 8:30 થઈ તો હજુ આયા નહીં. હવે આયા લાગી, અવાજ આવે છે એટલે હવે આયા લાગી છે. બોલા લક્ષુભાઈ.
બોલો. એટલે આ બૂટ સાઈડમાં કરતી આવજો.
જો આ બૂટ મારા માટે મૂકી રાખે, આવું કરે. જો સામાન કેટલો છે એના હાથમાં. એટલે આ બૂટન મન કે તું એક બાજુ કરજે એટલે વરસાદમાં પલળીને. અને પેલા તો દરવાજો બરવાજો બંધ કરીને આવશે ને પાછા કમ્પ્લીટ બધું કરીને આવશે. દક્ષુભાઈ તો અંદર બધું મૂકવા મળે.
હા.
હા, ખુશ ખુશ જ હોય ને?
ઠંડી સંડાસ લાગી. હા, મજામાં હો ભાઈ બધા. હા, હવે આયા ઘરે પાર્લરથી, પાર્લર બધા.
થાક્યા નહીં આખો દાડો?
થાકી જવાય ભાઈ, એ તો લાગે એવું.
આખો દાડો. સાચી વાત, આખો દાડો થાકી તો જવાય, તો લાગે એવું થાકી તો જવાય. ભાઈ આવ્યો, બેસી જાય, પંખો ચાલુ કરી. થાક લાગે બેટા?
ઓવા.
સારું સારું, આરામ કરો, પછી ખાઈ લો અને પછી નહીં લો પહેલાં, પછી ખાઈ લો અને પછી આરામ.
હમ.
દક્ષુબેન આજ માથું ચડીએ, માથું ચડીએ બેટા.
ઓવા, શું બનાવ્યું જમવાનું?
જમવાનું તો આપણે રોજ હોય જ.
કોક હારું ના બનાવીએ?
શું સારું ખાવાનું? રોજ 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 સારું સારું હોય? હમ.
ખા જમવાનું.
પણ હું સારું હોય?
એક દાળ વડાપાવ બનાવીએ, સબ્જી સારી બનાવીએ.
સબ્જી હા સારી જ છે, ટિંડોળાની સબ્જી સારી છે, લીલોડ.
છી.
છી કે ટિંડોળાની સબ્જી છી કે? હા, ટિંડોળાની સબ્જી કે સી ટિંડોળાની સબ્જી નહીં ભાવતી. બોલો, આ છોકરાને મારે શું કેવું સાહેબ?
નહીં ભાવતી તો નહીં ભાવતી ભાઈ, જે કેવું હોય કહી દે, પણ નહીં ભાવતી તો નહીં ભાવતી.
આ તો આપણે બટાકાનું શાક હોય ને બપોરનું, બટાકાનું શાક ખાવા.
હે. છી, બટાકા નહીં ભાવતા.
બટાકાના પેલું શું કહેવાય, વડાપાવ ભાવ, બ્રેડ પકોડા ભાવે બટાકાના.
આ એ ભાવ. એ વસ્તુ અલગ હોય.
આ દમ આલુ ભાવ અને બટાકા શાકના
દમ આલુ તો ખાધા જ નહીં ને.
અને બટાકા શાકના ભાવ આ છે એવું પાછું.
દમ આલુ તો ખાધા જ નહીં ને.
ખાધા જ નહીં. એ જ આ છોલે ચણા જેવા જ હોય. એમાં પેલા બટાકા બાફવાના હોય, જેણે જેણે બટાક્યો કોઈ ફેર ના હોય.
હા.
હમ.